જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti's kitchen. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. જય સ્વામિનારાયણ ભગવાન, કેમ છો ભગવાન? દયાળુ, મજામાં છો ને? જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ તુલસીજી, જય સ્વામિનારાયણ જી, કેમ છો? મજામાં છો ને? ને આજે બનાવવાની છું તલની chiki. તમારી સાથે ચાલો બધા તલની chiki બનાવવા. અહીંયા જોઈ શકો છો, તલની chiki માટે છે ને તૈયારી થઈ ગઈ છે. તલની chiki બનાવવા માટે તૈયારી થઈ ગઈ છે. તલ લઈ લીધા છે ને ચાલો હવે રેસીપી શેર કરું. એન્ડ સુધી મારે વિડીયો જોજો પ્લીઝ, શેર, સબસ્ક્રાઈબ, લાઈક પણ કરી દેજો ને કોમેન્ટ કરતા ના ભૂલતા અને બેલ આઇકન બટન દબાવતા પણ ના ભૂલતા. સ્વામિનારાયણ, welcome Jyoti's kitchen. હું બનાવું છું આજે તલની chiki. તો તલની chiki માટે આપણે જોઈએ છે 1 કપ તલ. તલને ચારી લેવાના છે કે તલમાં છે ને ડસ્ટ હોય એટલા માટે. 1 કપ તલ હોય તો હાફ કપ આપણે ગોળ લેવાનો છે ને જરાક તેલ લેવાનું છે ને આપણે તલને શેકી લેવાના છે. તલને આપણે 5થી 6 મિનિટ, તલને આપણે 5થી 6 મિનિટ શેકી લેશું. ચાલો હવે હું તલને શેકી લઉં છું. ચાલો હવે આપણે તલને શેકી લેશું. આવી રીતે આપણે કઢાઈ ગરમ કરી લેવાની છે અને આપણે તલને શેકી લેવાના છે. તલને આપણે શેકી લેવાના છે. આપણે કઢાઈમાં તલને મૂકી દઈશું. ચાલો હવે 5થી 6 મિનિટ આપણે તલને શેકી લેશું. તલ છે ને શેકાઈને એટલે chiki તમારી સરસ બને છે. તો ચાલો આપણે તલને શેકી લેશું.
તમે જોઈ શકો છો, તલ શેકાઈ ગયા છે. તલ શેકાઈ ગયા છે. આપણે શું કરશું? તલને છે ને થાળીમાં મૂકી દઈશું. તલ શેકાઈ ગયા છે. હવે થાળીમાં આપણે મૂકી દેવાના છે. હવે આપણે મૂકશું ગોળ. આપણે ગોળ મૂકી દઈશું કઢાઈમાં. એમાં છે ને ગોળમાં છે ને પાણી મૂકવાનું નથી. ગોળમાં પાણી મૂકવાનું નથી. આવી રીતે ગોળને આપણે ઓગાળવાનો છે. તમને સ્વીટ ભાવતું હોય તો વધારે ગોળ મૂકી શકો છો. અમે સ્વીટ એટલું બધું નથી જમતા, એટલે અમે ઓછો ગોળ મૂકીએ છીએ. એટલે જે આ માપ મેં તમને આપ્યું છે ને, મેં તમને પરફેક્ટ માપ આપ્યું છે કે બધા જમી શકે. ઉત્તરાયણ માથે આપણે છે ને તલની chiki બનાવીએ છીએ ને બધા જમે છે. તે દિવસે તલનો ખૂબ જ મહિમા છે. તલની વસ્તુ ખાવાથી આપણા જીવનમાં છે ને તાકાત આવે છે ને ગોળ ખાવાથી પણ તાકાત આવે છે. એટલા માટે આપણે તલ ખાવામાં આવે છે ઉત્તરાયણના દિવસે. આજે તમને સરસ ટીપ આપી દીધી. તો આ ટીપ તમને પસંદ આવી છે, પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, બેલ આપણે ચેક કરશું. પાણી લેવાનું, આવી રીતે પાણી લેવાનું, પાણીની અંદર છે ને ગોળને મૂકવાનો. ને આ પાઈ થઈ ગઈ છે, પાઈ આવી ગઈ છે, બરાબર. હવે એ ગેસને આપણે બંધ કરી દેવાનો છે. એવું હોય, તમને એવું લાગે કે તમારે છે ને સોફ્ટ ખાવી છે, તો જરાક પાણી એમાં મૂકી દેવાનું. હવે આપણે એમાં તલ મૂકી દેશું ને ગેસને બંધ કરી દેવાનો છે. રાઈટ ને હવે આપણે એમાં મૂકશું ઘી. હવે આપણે એમાં ઘી મૂકશું. ઘી મૂકવાનું, આપણે ઘી પણ મૂકી દઈશું કે chiki છે ને એકદમ તમારી સોફ્ટ બનશે, એટલા માટે આપણે આવી રીતે ઘી મૂકી દેવાનું છે. કડક કરવી હોય, એકદમ વણવી હોય તમારે, તો તમારે ઘી નહીં મૂકવાનું, પણ તમારે સોફ્ટ બનાવવી હોય તો તમારે ઘી મૂકવાનું, નહીં મૂકી દેવાનું. એટલે છે ને સોફ્ટ બને. જ્યારે એકદમ આકરી આવી જાય ને ત્યારે તલની chiki એકદમ સોફ્ટ બને. હવે તેલ લગાવી લેશું આપણે થાળીમાં. તેલ લગાવી લેશું. આવી રીતે છે ને આપણે થાળીમાં પાથરી દેવાનું છે. આપણે આવી રીતે છે ને ભેગું કરવાનું છે, એટલે છે ને એની શું કહેવાય, ઢેફલી પડશે એટલા માટે.
આવી રીતે આપણે પાથરી દીધું છે. હવે છે ને આપણે તેલ લગાવી ને આપણે આવી રીતે એક સરખું લેવલ કરી દેવાનું છે. હવે આપણે ચાકા પાડી લેવાના છે. આપણે હવે ચાકા પાડી લેવાના છે આવી રીતના. તમે જોઈ શકો છો, જો મસ્ત એકદમ સોફ્ટ બની છે. આવી રીતે chiki બનાવવાની છે. પ્લીઝ તમે લોકો પણ બનાવજો. હજી ઠંડી થઈ નથી. આપણે આને આપણે લાડુડી પણ વારી શકીએ, લાડુડી પણ વારી શકીએ. તલના લાડવા પણ કહેવાય ને તલની chiki પણ બનાવાય, બંને થાય આમાંથી.